મોટા વરાછા ખાતે આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં ચાલતા હરિભક્તો અને સ્વામી વચ્ચેના વિવાદ વચ્ચે હરિભક્તો પર કરાયેલી પોલીસ ફરિયાદના વિરોધમાં હરિભક્તો દ્વારા સંતો સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા અને પોતાના પૈસે મંદિરની જગ્યા ખરીદી હોવા છતાં પણ ખોટી રીતે સંતો દ્વારા હાલ મંદિર પચાવી પાડવાના હેતુથી પોલીસ ફરિયાદ કરાયોનો આક્ષેપ કરાયો હતો. ત્યારે સાંભળો શું કહે છે હરિભક્તો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને મોટા વરાછાના લજામણી ચોક પાસે આવેલા આ સ્વામિનારાયણ મંદિરની અંદર છે. અહીં આપ જાણ્યું હશે કે 2 દિવસ પહેલાં કંઈ બબાલ સર્જાઈ હતી, જેની અંદર 24 હરિભક્તો સામે ખાસ કરીને અમરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. શું છે આખી હકીકત? અહીંના જે બહેનો છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ શારદાબેન.
શારદાબેન, શું થયું હતું જે આપની પર ફરિયાદ પણ થઈ હતી?
હા, ફરિયાદ નથી, મારી ફરિયાદ નથી થઈ, પણ અહીંયા તો બાઈ બેઠી હતી અને હું પણ ખુરશી નાખીને બેઠી હતી અને એ કથા કરવા બેઠા એટલે એ સંતો એટલે કથા કરવા બેઠા તો બાઈ ધૂન ઉપાડી, એટલે એમાં મારો કાંઈ વાંક હતો?
હા હા, કોણ? હા હા, નહીં.
તે પછી એ બાયુને જેમ ફાવે ને એમ બોલવા મળ્યો ને આવીને આ પણ ઊભો રહીને, એટલે મેં એમ કીધું, મેં કીધું તું જોજે વા મંદિર છે, બોલ ધ્યાન રાખ બોલવામાં.
હા હા,
ત્યાં એ બાઈ બિચારી બી ગયું, તું ઊભું થઈને વયું ગયું અને મારે જ મળ્યો બાંધવા.
અચ્છા
મને કે તને આમ આવી નહીં તેવી નહીં, આવશો ને તેમ છો ને તારા રાટિયા ભાંગી નાખીશ, તું મંદિરમાં ઘટતી નહીં, તને મારી નાખીશ.
અચ્છા. હવે ખાસ કરીને અમે એવું જાણવા મળ્યું છે કે આ મંદિર જ્યારે બન્યું ત્યારે કંઈ કરાર કરવામાં આવ્યો હતો કે ત્યાર પછી અમે આજે એમને સોંપી દેવામાં આવશે, વાત સાચી છે?
હા, નહીં, ખોટી વાત છે. હા, કોઈનું લખાણ નથી કાંઈ, ખોટી વાત છે.
હા, અચ્છા, હા હા, ઓકે.
અમને ખબર જ નહોતી કે આ ઓલામાં વયું જવાનું છે એ, અને અમે બધા પૈસા આપ્યા એને,
જી, આપનું નામ?
જય સ્વામિનારાયણ.
હા
મંદિર અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નામે જ છે અને
હા,
લાલજી મહારાજનું એના નામે જ પૈસા દીધા છે.
લાલજી મહારાજના નામે, અને સંતો બધાએ જે પણ કમાણી કરી હોય તો લાલજી મહારાજના નામે જ કરી છે. અને સંતો આવ્યા હોય તો એને ધોતી પહેરીને નીકળી જવાય, પણ જેની મિલકત હોય ને એને હાથ ન અડાડાય અને લઈ ન જવાય. અને મારું કરીને વયા જાય તો પછી આ બેનો બોલે કે ન બોલે? એટલે અમને ઓલું થાય તો બોલવું પડે.
હા, આ શું કહેવા માંગો છો બેન?
અને લાલજી મહારાજનો અને મહારાજ શ્રીનો ફોટો છે એ લઈ લીધો, ઉતારી લીધો, એને ઉતારી અને એને બાળી નાખ્યો હોય કે હંગરીને હંગરી દીધો હોય, પણ એ હાથની બાઈ બાંધે છે, એટલે એ દેતા નથી ફોટા.
અને એવી પણ મેં જાણવા મળ્યું છે કે મંદિરમાંથી ચોરી મહિલાઓ દ્વારા કરવામાં આવી છે.
નહીં નહીં, કોઈ સોરી નથી કરતા. અમે સોરી શું કરા કરીએ? એને હું કાંઈ ગલો તોડ્યો, એને ગલો લઈ ગયા અમે. બોલો,
હા.
અમે આ ઓલા સિંહાસને પૈસા મૂકી અને એ પાછા લઈ લેવાના હોય, આ પૂંજારી કરે એને. અને સંતોથી એમ ન કહેવાય કૂતર્યું, એમ એવું કહેવાય? એવું હોય બોલ્યા એ.
ના, સંતો આ શબ્દ બોલા કૂતરિયો.
હા, સંતો બોલ્યા, એનથી ન બોલાય, સંતોથી ન બોલાય.
હા હા હા.
અને કાલ સ્વામી આ માજીને હોત બોલ્યા
અને લઈને વયું ન જવાય એમ.
કોને લઈ, કોઈને બેન શું કહો, કોને લઈને ગયાની વાત કરો છો?
ને કે
આ મંદિર છે ને અજેન્દ્ર પ્રસાદજીના નામે છે અને એના નામે બધા આ સ્ત્રીઓ ભરત ભરતી હોય, ગમે તેમાંથી પૈસાનો અને ટુકડા કાઢે, એ પૈસા કાઢીને એમાંથી આ બધું મંદિર ઊભું કરવાની કોશિશ કરી હોય અને પુરુષોએ એ હાટું જ આપ્યા છે.
હા
કોને નામે? અજેન્દ્ર પ્રસાદજીના નામે.
હા. હવે એ લોકો શું કરવા માંગે છે?
અને હવે એ લોકો એનું પોતાનું કરીને લઈ જાય, પોતાનું કરીને લઈ લેવું છે.
કોનું એટલે કોનું, એટલે પોતાનું એટલે
એટલે વડતાલ, હા, સાધુનું જ કરવું છે વડતાલ.
કયા નામ શું છે?
નિર્દોષ સ્વામી, નિર્દોષ સ્વામી, નારાયણ સ્વામી.
હે, એ લોકોના?
ના,
હા, ત્યાં વડતાલના જે છે એ.
હા, એને, હા, એ અમને કાઢવા છે અને એને રહેવું છે
હા, અચ્છા.
એને અહીંયા
અને દાન અમે આપ્યું છે અને અમને હવે આનાથી કાઢવા છે.
હા
તો એ તો એમ કહેતા મહિલા મંડળે અમને બહુ દાન આપ્યું, બહુ દાન આપ્યું. અમે 45 લાખ રૂપિયા દાન આપ્યું એને.
હા.
ને હા
આવો જ પ્રશ્ન તમને ખબર હોય તો નાના વરાછા વિસ્તારમાં પણ બનવા પામ્યો હતો, સીમડા ગામની અંદર.
હા,
અને હવે આ પ્રશ્ન અહીંયા બનવા પામ્યો છે.
હા, અહીંયા બનવા છે.
હા
હા, એ બસ ઈ જ છે બધું, આ એક જ છે.
હા હા હા, બોલો.
હા, અને એ આશાની મહારાજનો ફોટો છે એ અમને આપી દે, એ હું કામ નથી આપતા? અને એમ કહે કે એ કે આવડા ખુડેસ્યું છે ને બધું હકેલીને મૂકી દે. ખુડેસ્યું અમારે મહિલા મંડળનું લીધેલું છે, એ કે કોઈ સંતોની કે કોઈ મંદિર તરફથી નથી. હકેલી અને મૂકીને તાળું મારી દે. એમ કહે કે એ કે રાંડું ભલે હેઠિયું બે હતું, એમ કહેવાય?
એ કોણ શબ્દ બોલ્યા?
સંતો બોલે.
આ રાંડનો શબ્દ સંતો બોલ્યા.
હા, એ કે રાંડું ભલે હેઠિયું બે.
સાચી વાત કરો છો આપ?
એ મને મેં વાત સાંભળી છે, મેં કીધું કે આવી રીતે કીધું છે એને, એ કે રાંડું ભલે હેઠ, હવે હમણાં હેઠ બારીયું મૂકે લકન મૂકી દેતા હતા.
ઓકે જી, આપનું નામ?
લાભુભાઈ.
લાભુભાઈ, આજે જે રીતે વિવાદ ચાલી રહ્યો છે, શેની બાબતનો વિવાદ છે આખો?
વિવાદ તો આખો એ રીતનો છે કે જે વિવાદ છે એ હંધુય આપણે મહારાજ શ્રી જે ધર્મકુળ આશ્રિત અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, બરાબર, એના નામ ઉપર અમે હંધાએ આ જગ્યા રાખવાની હતી.
હમ
ત્યારે હંધાએ કીધું કે આ બગસરાવાળા સંતો સારા છે અને એ આ મંદિર ને સુરતમાં હરિભક્તોનું સારું થાય, કલ્યાણ થાય કાંક, અને તમે સેવામાં જે કરવું હોય એ કરો, એમ દાન આપો.
હમ
કે લોકોએ કાંઈ તન મન ધન અને મહેનત રાતને દીકરીના આ મંદિરનો પાયો નાખીને એટલો વિકાસ કર્યો.
બરોબર. હમ
હવે એ લોકો એવું કહે છે કે અમને કે 14 વર્ષ પહેલાં અમારા વાત ઓલા 2014ની અંદર આ વાત થઈ છે કે વડતાલ તાબામ કરવાનું. ખરેખર એવું નથી, કોઈ વાત જ નથી થઈ, બરાબર?
હમ લખાણ કોઈ નથી થયું?
નહીં નહીં, એવું કોઈ લખાણ જ નથી. આ તો આ લોકોને પસાવી પાડવું છે. અને આજે આ સાધુ જે આપણે નિર્દોષ શરણ સ્વામી છે, લક્ષ્મી પ્રસાદ સ્વામી છે, આ લોકોને એ રીતનું છે.
કોઈ આ લોકોને પચાવી પાડવું છે? કયા સાધુ છે? હા, આ બાજુ તમારે તરફ જે આપ વાત કરો અજેન્દ્ર પ્રસાદ સ્વામી, અને સામે કોણ છે?
હા હા, નૃગેન્દ્ર પ્રસાદ સામે આ લોકો જો ઉપરથી ઠેઠ સુધી એવું છે કે નવતમ સ્વામીથી ઠેઠ આખી લાઈન છે, બરાબર? રાજકીયની સાંઠગાંઠ રાખી અને આ લોકો કાળા દાવા કરીને અને આ લોકો હરિભક્તોને મારે, કોઈ ફરિયાદ કરે ત્યાં મંદિરમાં આવે નહીં. આવું વાંધો.
એટલે રાકેશ પ્રસાદ સ્વામી છે એ ક્યાંના? એ તમારા સામેના કે?
રાકેશ પર ના, એ સામે ના સામે
અચ્છા, હવે આ બધા સ્વામિનારાયણ ભગવાનનું એક જ લોહી છે કે એના જ વારસદાર ગણાય છે?
એક જ આ એના વારસદાર ગણાય, પણ આ લોકોએ
હા, પણ આ લોકો બધી ઝઘડો શા માટે કરી રહ્યા છે?
ઝઘડો કે આ જે માનો કે એ લોકો એમ કેમ રીતે કોઈ પણ રીતે કે સાધુ કે એની મનની માની કરવા હાટુ એને બેહારી દીધા છે, બરાબર?
હમ
કોઈ એવું નથી થયું કે આ લોકોએ હંધાઈને રાજીથીને બેહાર્યા છે, એવું નથી.
રાતમાં બેહાર્યા છે, રાતમાં બેહારી દીધા.
હમ હમ અચ્છા, તો તમારે કાંઈ ઇલેક્શન પણ થાય છે તમારું?
રાતમાં બેહારી દીધા છે એને. ઇલેક્શન થાય છે, પણ એ લોકો તો શું છે, જે આ સરકારની સાંઠગાંઠ હોય ને એના હિસાબે એ લોકો ઇલેક્શન જીતે છે, બરાબર? હાચા ખોટા નામ ચડાવી દે, કોઈ ધર્મની અંદર હોય નહીં, કોઈ લેવા દેવાનો હોય, કોઈ જાણતો નહીં, એવાના નામ ચડાવી દે.
હવે આજે અમરોલી પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાણી હતી 24 વ્યક્તિ વિરુદ્ધ, એમાં તમે હતા એમાં?
ના ના, અમે નથી કોઈ.
તો આ વ્યક્તિ જે છે એ બધા એ કોણ કોણ હતા એમાં?
હવે એમાં હું છે દરેકના નામ ન આવડતો, સત્સંગ સમાજ નાનો નથી, બરાબર?
હા, એમાંથી અત્યારે બૈરામાં છે કોઈ?
નહીં નહીં, કોઈ નથી, કોઈ
અત્યારે એ કોઈ નથી. હવે આવે છે ખરા એ લોકો ત્યાંથી છૂટીને પછી અહીંયા?
છૂટીને એમાં એવું છે, હજી એ લોકો હાજર થયા નથી એવું હશે, બરાબર?
આવશે તો ખરા જ ને.
એમાં તો બહુ મને નથી ખ્યાલ, બરાબર?
શું લાગે છે આવનારા દિવસોમાં આજે અત્યારે ચાલે?
આવનારા દિવસોમાં હું છે આ બબાલ જે આમનામ રહે ને તો હરિભક્તો એટલા બધા ઉશ્કેરાઈ ગયેલા છે કે અમારા જે મોટા કહેવાતા મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નૃગેન્દ્ર પ્રસાદ એ બે હાથ જોડીને અમને કહે છે વડતાલ જવી એટલે કે તમે ડખો નહીં કરો, કાંઈ ભગવાનનું ભજન કરો, પણ ભગવાનનું ભજન નથી કરવા
હમ હમ
કરવા નહીં દેતા.
દેવાનું. પછી ક્યાં એ હાટું આ મંદિર બનાવ્યું છે અમે,
અને આમાં
ઓકે
ભગવાનનું ભજન કરવા હાટું ત્યાં મંદિર બનાવ્યું હોય ત્યારે અમને ભજન ન કરવા દે તો એનો મતલબ હું
ટેપ મૂકે, ફૂલ ટેપ મૂકી દે.
ઓકે ઓકે.
એમ
મિત્રો, અત્યારે આપણે મોટા વરાછાના લજામણી ચોક સામેના આગળ થોડા જઈએ તો અહીંયા સ્વામિનારાયણ મંદિર છે. અહીંયા તમે જાણ્યું જ હશે કે 2 દિવસ પહેલાં બબાલ થઈ હતી અને અમરોલી પોલીસ સ્ટેશન અંદર 24 વ્યક્તિ હરિભક્તો હતા તેની સામે ફરિયાદ થઈ છે. એમાંથી આ જે હરિભક્તો છે તે લોકો રોષ થવા પામે છે. તેઓ કહે છે કે સંતો ખરાબ ખરાબ શબ્દો બોલી રહ્યા છે. સાચી હકીકત શું છે એ તો આવનાર સમય બતાવશે, પરંતુ એક વાત સાચી છે, ભગવાન સ્વામિનારાયણના વારસદારો છે અજેન્દ્ર પ્રસાદ હોય, રાકેશજી પ્રસાદ હોય કે જે પણ હોય, પરંતુ આ બંનેને જે કંઈ પણ લડાઈ ચાલતી હોય એની અંદર જે ખાસ કરીને માછલા ધોવાઈ રહ્યા છે, એટલે કે જે હરિભક્તો છે તેની પર એક ઊંડી અસર થઈ રહી છે. આ અસરને દૂર કરવી જોઈએ, નહીં તો આગામી સમયની અંદર જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તેની અંદર મોટો એક વ્રજઘાત થશે, તેમાં કોઈ શંકા. આપ શું કહી રહ્યા છો?
વિસ્ફોટ થાય એમ.
અચ્છા,
સંપ્રદાયની અંદર જો કોઈ પણ આ જે છે એ કોઈ ધ્યાન નહીં દે, બરાબર? સરકાર પદશાસન હોય અથવા જે સાધુ કહેવાતા હોય એ મોટા, જો આમાં ધ્યાન નહીં દે તો આમાં વિસ્ફોટ થતા વાર નહીં લાગે, બરાબર?
ઓકે.
એમ.
મિત્રો, અહીંયા જે હરિભક્ત છે તે કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જો આવું ને આવું રહ્યું સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો મોટો વિસ્ફોટ થશે, અને વિસ્ફોટ કયો હશે એ આપ જાણતા હશો. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, મોટા વરાછા, સુરત.